હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. એકદમ કાગળ જેવી ને પતલી ક્રિસ્પી સફેદ તલની ચીક્કી બનાવશું. તો એક વાટકો સફેદ તલ, એક વાટકો ગોળ. પેનમાં સફેદ તલ લઈ અને શેકી લઈએ. હવે બીજી પેનમાં ગોળ લઈ થોડું ઘી, એકદમ ક્રિસ્પી કરવા એક ચમચી ખાંડ એડ કરશું. હવે પાયો લેશું તો પાણીમાં લઈ અને જોઈ લઈએ કે પાયો આવ્યો છે કે નહીં. તો એકદમ કડક થઈ જાય, કટ અવાજ આવે તો માનવાનું કે પાયો આવી ગયો છે અને કલર પણ ફરી જશે અને ગોળ હળવો પણ થઈ જશે એકદમ. તો તલ એડ કરી અને બરાબર મિક્સ કરી લઈએ. તો મિશ્રણ બરાબર મિક્સ થઈ ગયું છે. પ્લેટફોર્મ ઉપર તેલ લગાડી લઈએ, વેલણે પણ થોડું તેલ લગાડી લેશું. આ મિશ્રણને નીચે લઈ લઈએ. તેલવાળા હાથ કરી અને આ મિશ્રણને આવી રીતે ગોળ ગોળ ફેરવી અને વણી લેશું. પણ થોડી વાર માટે ઠંડી થવા દેવાની, તો વેલણ પણ ચીપકશે અને હાથે પણ ચીપકશે. તો આ રીતે એકદમ પતલી એવી કાગળ જેવી વણી લેવાની. સરસ રીતે વણાઈ જશે. લાડુ કરો તો લાડુ પણ થઈ જશે. તો તલની ચીક્કી તૈયાર છે.